નિગાળમાં ઇતિહાસ પુનઃજીવંત કરતા અંજાર તાલુકાના નિગાળ ગામે આમર જાડેજા ભાઈતોના પાડિયાનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. પૂર્વ ભૂમિકા જાણીએ તો કચ્છ રાજ્યના સ્થાપક રાઓ શ્રી ખેંગારજીના પ્રથમ કાકા આમરજીના વંશજો આમર જાડેજા તરીકે પ્રખ્યાત થયા. કચ્છમાં તેઓ 12 ગામો છે, જેમાં 7 ગામ અંજાર પાસે છે. રાઓ શ્રી ખેંગારજીએ તેઓને અંજાર સહિત કેટલાક ગામોને ગરાસ ખામરો આપેલો, તેથી દરબારગઢ, ઉતારા વગેરે અંજારમાં હતા. અંજાર શહેર ઉપર થયેલા આક્રમણો, ઘોડાઓની સામે લડી અંજાર રક્ષણ સામે થયેલા યુદ્ધમાં વીરગતિ પામેલા 7 ભાઈઓ ગામોના પૂર્વજોને પાડિયા અંજારના ગંગાનાકા પાસે આવેલા કબ્રસ્તાનમાં હતા. જાડેજાઓ પૂજાતા હતા. કાળક્રમે કુદરતી આપદા અને બીજા કારણોસર પાલિયાઓ પડી ગયા, જેથી તેનો જીર્ણોદ્ધાર માટે ઘણા સમયથી ક્ષત્રિય સમાજ પ્રયત્નશીલ હતો.
આજે જે 3 દિવસનો ઉત્સવ છે, આપણે મહામેદની જોઈ રહ્યા છો કે અમરને 5 અમરને ભેગા કરવા હોય તો પણ તકલીફ થતી. એ સમયે 12-13 ગામ જે ભેગા છે અને ઉત્સવથી જે આ એકબીજાની લાગણી, ભાઈઓ બહેનો લેડીસો પણ બહુ મોટી સંખ્યામાં હાજર રહ્યા છે. અને જે અમારા 3 10 દાદાનો જે પાડિયા ત્યાં હતા, અંજાર મધ્યે હતા, જે અહીંયા લઈ આવે છે અને આજે ત્રિદિવસીય જે પ્રતિષ્ઠા હતો, આ છેલ્લો દિવસે મહામેદની આપ પણ જોઈ રહ્યા છો.
ખાસ કરીને આવનારી પેઢી માટે શું સંદેશ આપશો?
આવનારી પેઢી તો ખાસ કરીને જે ઇતિહાસનો વારસો છે, મહાન સંતો કવિઓ પણ એમ કહે છે કે કોઈને પોતાનું કાંઈ પણ ભૂલાવવું તો ઇતિહાસ ભૂલાવી દો. આજ ઇતિહાસ ભૂલાઈ ગયો એટલે માણસ શૂન્ય થઈ જાય છે. તો આપણે ઇતિહાસ ભૂલાવી નહીં પણ ઇતિહાસને ઉજાગર કરી રહ્યા છીએ. આપ પણ ન્યાય રહ્યો છો અને પાછળની પેઢી, યુવા પેઢી, નાના બાળકો પણ આપ જોઈ રહ્યા છો. અને હવે પછી જ્યારે પણ અમારા 13-12 ગામને કોઈ પણ પ્રસંગ આવશે ત્યારે અમે દાદાને યાદ કરશું, દાદાને સિંદૂર ચોખા કરશું, નવા વર્ષે આવશું, અમારા દીકરાના લગ્ન હશે તો જોડ લો અહીંયા પગે લાગવા આવશું, દીકરીના પ્રસંગ હશે ત્યારે એને વિદાય પહેલા પણ અમે અહીંયા દર્શન કરવા માટે આવશું કે જ્યારથી આ દાદાની અમારા ઉપર સ્વયં બધા પરિવાર ઉપર અમારે દાદાની કૃપા રહે અને એમનો પરિવાર સુખી શાંતિથી ચાલે અને દાદાની દયાથી અમારા પરિવારમાં અમારા જે 12-13 ગામ છે આવો નવો સમસુલાથી અને કાર્ય કરતા રહે. અને પછી પણ જે કાર્ય અમારું છે, જે વાકુલમાં વાળું કાર્ય, એ આ કાર્યનું અહીંયાથી અમે પ્રેરણા લઈએ છીએ કે એ કાર્ય પણ અમે સિદ્ધ કરી બતાવશું.
આજે નિગાળ ગામે, અંજાર તાલુકાના નિગાળ ગામે આમર જાડેજા ભાયાતો, જે કચ્છ રાજ્યના ભાયાતો છે, એની આમર શાખાના નિગાળ ગામે 7 ગામ જે ભાયાતી ગામો છે, જે એના પૂર્વજોના પાળિયાની પુનઃ પ્રતિષ્ઠાનો ઉત્સવ નિગાળ ગામે અત્રે ઉજવાય છે. પશ્ચાત ભૂમિમાં આપ જોઈ શકો છો કે નૂતન પાળિયાઓની પ્રતિષ્ઠા કરવામાં આવી છે. આમર જાડેજા ભાયાત કચ્છ રાજ્યના ભાયાતોએ જુદા જુદા સમયે અંજાર શહેરના રક્ષણ નિમિત્તે થઈને થયેલા યુદ્ધોમાં અંજાર શહેરના રક્ષણ માટે થઈને જે વીરગતિ પામ્યા એ પૂર્વજોના પાળિયાઓ અંજારના એક કબ્રસ્તાનની અંદર સ્થાપિત હતા. પૂર્વે એ જર્જરિત અવસ્થામાં થતા ભૂકંપ અને બીજી આપત્તિઓના કારણે અપૂજ્ય સ્થિતિમાં પડ્યા રહ્યા હતા અને ભાયાતોની સતત એવી ઈચ્છા હતી કે આને ફરીથી શ્રી પૂજ્ય બનાવી શકાય. એ પ્રયત્નોના ઘણા વર્ષોના પ્રયત્નો બાદ આજે એ પ્રયત્ન બહુ સફળ રહ્યો છે અને ત્યાંના સ્થાનિક મુસ્લિમ આગેવાનોના સંપૂર્ણ સાથ સહકારથી આપણે એ સ્થાનેથી પાળિયાઓ સર્વસંમતિથી અંજાર તાલુકાના નિગાળ ગામે આપણે પ્રસ્થાપિત કર્યા છે અને જૂના પાળિયાઓને સાથે ઇતિહાસના સંભારણારૂપ જળવાઈ રહે એટલે નૂતન પાળિયાઓની પ્રતિષ્ઠા કરવામાં આવી છે, જેથી કરીને ભાવિ પેઢીને પોતાના પૂર્વજોએ જે અતુલ્ય પરાક્રમ દાખવી અને જનસમાજ માટે થઈને જે પોતાનું અમૂલ્ય યોગદાન આપ્યું છે એની ચીર સ્મૃતિ રહે અને ભાવિ પેઢીઓ પોતાના પૂર્વજોના પંથે ચાલી અને સત્કર્મો તરફ પ્રેરાય તે માટે થઈને ત્રિદિવસીય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ આમર જાડેજા ભાયાત તરફથી આયોજિત કરવામાં આવ્યો છે. જે એકત્ર આ આમર જાડેજા ભાયાતના 13 ભાયાતી ગામો, હાલારમાં ખીરી, નખત્રાણા તાલુકાના 5 ગામો, ટોળિયા, દેસલપર, ગુંતલી, મોરાઈ એ બધા નખત્રાણા તાલુકાના જે ગામો છે ત્યાંથી 5 ગામના ભાયાતો, ટોટલ 13 ગામના જાડેજા ભાયાતો અત્રે સહકુટુંબ એકત્રિત થયા છે અને દાદાનો આજ પ્રતિષ્ઠા ઉત્સવનો દિવસ છે.
ગોપાલ મહેશ્વરી, Divyang News, Gandhidham, Kutch.